ડિસ્કલેમર વિડિયોમાં ગાયનો ભદ ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જુઓ હજાર નું બંધ પુષ્પરાટ ઝુકેગા ને શાલા હા હાલો હું ગયો હે પુષ્પા ચલા આપણે હજાર ની Ha, pagi dia ya ini man. Hato, hmm. hato, hato, hato. Lo, mama, ha toh, nah, Chalo, 2000 Oh, oh. Ayun, હલો હજી એક વાર બંધ કરતી હલો હજી એક વાર ત્રણ હજાર નું બંધ કરતી છ હજાર નું હા બાર હજાર આવ્યો

પૈસા થઈ રહ્યા છે અને આ બી મેદા બંધે બંધે રમે ફારી પેટ હલવાડો પણ કઈ વાંધો નહીં રોને કુકુર છો તો તમને તો હું જોઈ લઈશ હાલો આપણે જીયા ચલો પુષ્પા બહુ બંધે બંધે ખોલ કરતી સકો ફસ નકર સકમ લઈ જો સ્યા ઠારો ચાબા પીશું ઓ પૂછું પદામી કાકી ચા બનાવજો ચા તો બનાવી દઉં પણ પંદરસો રૂપિયા લઈશ પંદરસો ના કાકા લઈ લેજો હજાર નું બંધ હાલો ચાર નું બંધ ચાર હજાર ખબર પુષ્પા પુષ્પા રાજ નહીં આઠ હજાર નું બંધ હાલો આપણે જીયા તમે રમો હું બસંતી પાઈ વહીવટ કરતા હું અને હાલય ભિખારા તું ઈ રહીમ જોયું તમારી મહેફિલમાં અમારાય માણસો છે હાલો જીયા હાલો એકદમ બંધ કરી નાખ લો આ બીજી વાત બે છી બંધ બંધ કોલ દે જોઈ દે કલર હે પણ રોન હે રોન હે લોક ચા પી લો પંદરસો રૂપિયા લઈ જાય બોલોડા મને ઓળખતો નહિ હું પદમણી પદમણી સોદામણી પદમણી કાકી આવી જાય તો એટલે ને આ પુષ્પા હે કઈક કાપા લાકડા ને કઈક કુવા ખોઈદા અને આવા પદમણા કઈક સુઈદા

सब का बंद क्या पाँच हमारे सोने का बिस्किट का बंद अभी भी आ बिस्किट खोटो निकलो तो खबर है शू थे अभी भी आ बिस्किट खोटो निकलो तो ये भी गाड मारी ये भी गाड मारी के गाड नो भोसड़ो बन ना की उस पापा ये बिस्किट पियो सोने का होती तो वहां तो नहीं बिजू बंद हेलो जो તમને દેખાડ્યું બે કઈ નાગા તમારે પદમડી ને ગાયું દેતા હતા ક્યાં હે ક્યાં હે ખબર વાળા દૂસરે બિસ્કીટ કા બંધ આમરિયા જો વાળા નાગા કયો હતો ગાજે વાળો અબુ બાઈ પીટા ભાઈ